નવસારી મહાનગરપાલિકા ટાઉન હોલ ખાતે વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા દરમિયાન એક વર્ષીય વૃદ્ધાએ મુખ્યમંત્રીને જીદ કરી હતી નવસારી મહાનગરપાલિકા હોલ ખાતે મહાનગરપાલિકાના સર્વાંગી વિકાસ માટે બસો પાંચ પોઈન્ટ સાત કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો મુખ્યમંત્રીના હસ્તે જેટિંગ સક્ષમ મશીનો ટીપર્સ અને જાહેર પરિવહનની બાર બસોને લીલી ઝંડી આપવામાં આવી છે આ પ્રસંગે એક વર્ષીય વૃદ્ધા હીરાબેન મધુકાંત ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવાની જીદ કરી હતી મુખ્યમંત્રીના સ્ટાફે વૃદ્ધાને સ્ટેજ પર જતા અટકાવ્યા હતા આ જોઈને મુખ્યમંત્રીએ સ્ટાફને સૂચના આપી કે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તેઓ વૃદ્ધાને મળશે કાર્યક્રમ સમાપ્ત થયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્ટેજ પરથી નીચે મંત્રીને નહીં પરંતુ પોતાના દીકરાને મળવા આવ્યા હતા સંભાજી નગર ત્રણ માં આજે મળી શું કીધું કે મેં કીધું થોડી મદદ કરો મને મેં કીધું કોઈ નથી એક ચાવડે